સવારે મંદિરેથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી અને સરસપુર તેમના મોસાળે પહોંચી હતી. મોસાળમાં ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રા અને ભાઈ બળભદ્રને લાડ લડાવવામાં આવ્યા. બપોરે તેમને ભોજન કરાવવામાં આવ્યું અને ત્યારબાદ હવે રથયાત્રા મોસાળમાંથી મંદિર તરફ આગળ વધી રહી છે. આપ દ્રશ્ય જુઓ છો, કાલુપુર સર્કલના આ દ્રશ્ય છે કે જ્યાં ગજરાજ પહોંચ્યા હતા ત્યારના આ દ્રશ્યો છે. ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રાની અંદર સત્તર ગજરાજોએ ભગવાનના ત્રણેય રથની આગેવાની લીધી છે. આ સત્તર ગજરાજોને મોસાળની અંદર જમાડવામાં આવ્યા હતા. ત્યાં તેમની અલાયદી વ્યવસ્થા હાથીખાનામાં કરવામાં આવી હતી. તેમને પણ આજે અષાઢી બીજની રથયાત્રાના પવિત્ર તહેવાર અને પવિત્ર દિવસ નિમિત્તે હાથીને પણ લાડુ જમાડવામાં આવ્યા હતા. એ જમાડ્યા બાદ અત્યારે ગજરાજ ફરી એક વખત ત્રણેય રથની આગેવાની લઈ મંદિર તરફ આગળ વધી રહ્યા ત્યારના આ દ્રશ્યો. સરસપુર એટલે કે ભગવાનના મોસાળેથી હવે રથયાત્રા નિજ મંદિર તરફ આગળ વધી રહી છે અને સરસપુરથી રથયાત્રા આગળ નીકળે એટલે પહેલો જ આ પોઈન્ટ કાલુપુર સર્કલ આવે છે, જ્યાંથી ગજરાજ પસાર થયા છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, અમદાવાદ.